ગામના રસ્તા ઉપર ખાડાઓ પડી જતા આજે સામાજિક કાર્યકર્તાએ દેવની પૂજા કરી તંત્રને જગાડવાનો પ્રયાસ વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનરે પાલિકાના તમામ અધિકારીઓને સૂચના આપવામાં આવી હતી કે વડોદરાના રોડ રસ્તાઓ પર પડેલા ખાડાને ત્રણ દિવસમાં પૂરવામાંના આદેશ આપ્યા હતા છતાં અધિકારીઓ મ્યુનિસિપલ કમિશનરના આદેશને ઘોડીને પી ગયા હોય તેવું લાગી રહ્યું છે ઉંડેરા ગામના રસ્તા ઉપર ખાડાઓને લઈને સ્થાનિકો અને રાહદારીઓને ભારે હાલાકી ભોગવવી પડે છે અને ગતરોજ ગુજરાતના મુખ્યમંત્રી પણ જાહેરમાં બોલ્યા કે પત્રકારો પહોંચી શકે છે તો તંત્ર કેમ નહીં ઉંડેરા ગામના રસ્તા ઉપર ખાડા દેવની પૂજા કરી તંત્રને જગાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે અને તંત્ર વહેલી તકે આ ખાડાઓ પૂરે અને ખાડા દેવ બીજા ક્યાંય ન પડે તેવી પ્રાર્થના કરવામાં આવી હતી અને ખાડા દેવને હલ્દી કુમકુમ અને ફૂલહાર કરી નારિયેળ વધેર્યું હતું સામાજિક કાર્યકર્તા સબીર ચૌહાણ દ્વારા વધુ માહિતી આપવામાં આવી હતી વિસ્તાર ઉંડેરા ગામ છે ઉંડેરા ગામને આ એક મુખ્ય માર્ગ ગણવામાં આવે છે જે રૂબી સરકર લઈને કોઈલી કોઈલી મેઇન રોડને જોડતો મુખ્ય માર્ગ છે જ્યારે આ રોડ પર આ રોડ પર અનેક વાર અમને વારંવાર ફરિયાદ મળી કે આ રોડ રોડ પર ખાડા પડે છે પણ અધિકારીઓને વારંવાર કંપ રજૂઆત કરી પણ આજ સુધી આ ખાડા પૂરવામાં નહીં આવ્યા પણ અમારે એકદમ આશ્ચર્ય થયું કે ખાડા ખાડાદેવ અમારાથી રીસાઈ ગયા છે એટલે અમારે ખાડા દેવને પૂજન કરીને મનાવવા પડશે તેથી ખાડા દેવ હવે બીજે ખાડા ના પડે અને કમિશનર એવું કહેતાં કે ત્રણ દિવસમાં વડોદરા શહેરમાં ખાડા પૂરી દેશું તો તમારા મીડિયાના માધ્યમથી કહેવા માગું છું કમિશનરશ્રીને ને મેયરશ્રીને કે તમે અમારા ઉંડેરા ગામની મુલાકાત લો તો તમને ખબર પડે કે તમારા જે અધિકારીઓ એસી કેબિનમાં બેસીને જે કોન્ટ્રાક્ટરો સાથે મિલી ભગત કરી માલ મલાઈ ખાઈને જે આ રોડ પર ખાડા કર્યા છે તે તમને પણ તમને પણ દેખાઈ આવે છે અને જો વહેલી તકે આ ખાડા પૂર પૂરવામાં નહીં આવે તો જે તે અધિકારી હશે તેને ચંપલનો હાર ટૂંક સમયમાં અમે પહેરાઈશું પૂજા સાહેબ તમે જુઓ છો ને ગામજનો જોવો છો આવતી જતી પબ્લિક બી જોવો છે આ ખાડા દેવને પૂજન કરવાનો મતલબ એ છે કે આ જાડી ચામડીના લોકો જો નફરતા થઈ ગયા છે તેમને તેમને એક ઉત્તમ ઉદાહરણ જગાવવા કે તમારું કામ આ તમારું કામ હતું જે અધૂરું કામ છે તે કામ વહેલી તકે પૂર પૂરું કરે તેવી તેવી માંગણી છે ઉંડેરા આ ઊંડે છે વિસ્તાર પણ અમે એટલા ખાવા પડી ગયા તમે જોઈ લો દેખાય જ છે તમારે ખાજો બધા આખર રોડ પર આ એવું નહીં આ નહીં એટલે મેન રોડ પર જાઓ તો થઈ છે એવું આવું અને કળ રોડ પર જાઓ તો બી એવું જ છે બધું કોઈ વિકાસ થયો નહીં ઉલટું આ કોર્પોરેશન આવું ને એમાં તકલીફ પડી ગઈ છે ઉલટું ને અમારા એ હતું ને પંચાયત સારું હતું આ બધા પૈસા જ ખા છે બધા જો કહું તમારું મોડા જે બી હશે કોર્પોરેશનમાં એક્સપેન્જિયર આપણે કોઈ લેવા દેવા નહીં અમે તો મેયર બે કોઈ આવે ને જોવા આ ખાડા પડી જાય આ લોકો પડી જાય છે આ હેલ્મેટ આપમેટ કાયદા લાયા નવા કે હેલ્મેટ પહેરી ચાલો હું હેલ્મેટ પહેરવાની પૂજા કરવા આ પૂજા કઈ છે ખાડા ભરા છે આગળ અમે તો ડેલી અહીં ત્યાં જઈએ છીએ આ કોઈ કરે તો ખરું અધિકારી કોઈ આવે તો ખરું આ તમે મોકલો કશું સ્માર્ટ નહી બને આગળ